વાવના ધારાસભ્ય આદરણીય મોટાબેન ગેનીબેન ઠાકોરજી હંમેશા અમને પ્રેરણા આપી. ગમે તેવું કાર્ય કરવાનું હોય તો હંમેશા મારે પીઠ બળ પૂરું પાડ્યું એવા કલોલના ધારાસભ્ય આદરણીય બલદેવજી, કેપી સાહેબ, ભરતસિંહજી, અમારે સણાવિયાથી ભુવાજી, હમણાં જેને લાગણી શિબિર ગેનીબેન માટે જેને સાચા હૃદયથી તમને સૌને અપીલ કરી એવા ઠાકરસિંહભાઈ, નરસિંહભાઈ, ભૂપતજી, હવે બીજા આગેવાનો કદાચ નામ લેવાનું બીકે સાહેબ રહી ગયું, માફ કરજો, આ ચૂંટણીનો સમય છે. નકા કહે છે એકનું નામ લીધું ને એકનું ના લીધું ને પછી રી બીજે ગેનીબેન ઉપર કાઢો, એવું ના કરતા. મંચ પર બેઠેલા સૌ આગેવાનો અને ગેનીબેનના એક આમંત્રણને માન આપીને દિયોદર, ભાભર, વાવમાંથી આવેલા સૌ સામાજિક આગેવાનોને મારા બે હાથ જોડીને રામ રામ કરું છું. આમ તો હું ગેનીબેનના હદે હોઉં છું કે અમે થરાદમાં સાત હજાર હતા અને બોણું હજાર સુધી પહોંચ્યા, તો તમે બનાસકાંઠામાં તો ચાર સાડા ચાર લાખનું આની ડિપોઝિટ ના રહેવી જોઈએ એવી લડાઈ આપણે લડવાની છે. ને તો અમે તમારા જેટલા હોય તો હોય સો ટકા અણદાભાઈ કહો કે આયાને ફોર્મ ભરવું આવવું હોય તો એ કાઠું હોય એવું વાત, એવી તાકાતથી ચૂંટણી અમે લોકો લડીએ. ત્યારે આપ સૌને વિનંતી કરું છું, જેટલા આપણે છો એના કરતા વધુ દરેકના ઘરે જઈને હાથ જોડજો, વિનંતી કરજો કે આ વખતે અમે તમને હદાય આપ્યા ને આ વખતે અમને આપજો. અમે બધા પણ આજે કોતરવાડા ગામમાં બધાને પાઘડીઓ બંધાવી છે, ત્યારે ઠાકોર સમાજને વિનંતી કરું છું, પાઘડીઓની આબરૂ હાચવાનું તમારે કામ કરવાનું. કેપી સાહેબ, આમ તો છ મહિનાથી ગેનીબેનને કે તો બેન તમે જ ચાલો, લોકોની બત્રીસી બોલે બેન તમે જ ચાલો. અને આજે આખો બનાસકાંઠો કહે છે કે બનાસકાંઠામાં ચાલે તો બનાસકાંઠાની બેન ગેની બેન જ ચાલે આખો બનાસકાંઠો. કે ગલબાભાઈને શ્રદ્ધાંજલિ આપવી છે. હમણાં મેં પૂછ્યું ગલબાભાઈના પરિવારમાંથી ડેરી નોકરી કોઈ કરતા? તો કે એમનો દીકરો જ નોકરી કરતો. તો સાચી શ્રદ્ધાંજલિ આપવી હોય તો બનાસ ડેરીના ચેરમેન આપ બનાવો, બધા તમારા ભેગા છો. અમે રાજીનામું આલીને બનાવો, પણ ના ના ગલબાભાઈ આપણા કોંગ્રેસના હતા, ડેરી બનાવી તો કોંગ્રેસ પાર્ટીએ ગલબાભાઈને કોંગ્રેસના ધારાસભ્ય હતા ને એ વખતે કોંગ્રેસની સાથ સરકારથી આ ડેરી બની છે.
અને ગલબાભાઈને હાથી શ્રદ્ધાંજલિ આલી ગયો તો દૂધના ફેટના ભાવમાં પાંચ દસ રૂપિયા વધારે કરો ને પાછા હાથી શ્રદ્ધાંજલિ તો આપણે આલી કેવરાય. બે બે વખત ધારાસભ્ય તરીકે ગેનીબેન ચૂંટાયા. એક વખત ત્રિપક્ષીય જંગ થયો, પરિણામ ના મળ્યું. ઠાકરસિંહભાઈ, બે હજાર સત્તરની ચૂંટણી તો એવી હતી કે આખો દેશ કે ભાઈ વાવમાં શું થવાનું, વાવમાં શું થવાનું, ને વાવની ખમીરવંતી જનતાએ અહીંયા ભાઈ ડેરી હતી, બેંક હતી, સંઘ હતો, માર્કેટ હતું, ગામડે ગામડે સોસાયટીઓ હતી, પોલીસ હતી, સરકારી તંત્ર હતું, મંત્રી હતા. તેમ છતાં વાવની ખમીરવંતી જનતાએ જે કરી બતાવ્યું એના કારણે આજે ગેનીબેનને આખા ગુજરાતમાં લોકો ઓળખે. ગેનીબેનને ક્યાં ઓળખાણ આપવાની જરૂર નથી પડતી. કે ધારાસભ્ય તરીકે ગેનીબેન બે જગ્યાએ ગયો તો કોઈ અધિકારી ના હોય, બે ગેનીબેન આયા બધા ઓળખતા હોય કે ગેનીબેન આયા કે ચમ કે વાવના લોકોએ લોકો એવા વ્યક્તિને કરી બતાવ્યું હતું, એવું અભિમાન આસમાનમાં લે આમ તા તો હતા ચૂંટણીમાં તો જમીન પર પગે નતા, ગાડી ઉપર ઉભા ઉભા ઠાકરસિંહભાઈ અને જમીન પર લાયા હતા. અને આ વખતે આ બે હજાર ચોવીસની લોકસભામાં પણ આપણે પાછા જમીન પર લાવવાના છે, કામ આપણે સમગ્ર બનાસકાંઠાના લોકોએ કરવાનું છે. ઘણા બધા પોલીસના લોકો વાવમાં હોય, થરાદમાં હોય, લોકોને દબાવવાની કામ કરી રહ્યા છે. ત્યારે એમને પણ આપના માધ્યમથી, મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું, જો એટલો બધો ભાજપનો પ્રેમ હોય તો ભાજપના પટ્ટા પહેરી લેજો, ને કે આવનારા સમયમાં ગેનીબેન જીત્યા એ દિવસથી તમારા જો ભાજપનો પ્રચાર કરો પટ્ટા પણ ઉતરાવી દઈશું. કોને ડરાવો છો, કોને ધમકાવો છો? આ અમારા ભાઈ ઠાકરસિંહભાઈ ઉપર કેટલા ખોટા ખોટા કેસ કર્યા. મેં અને સમગ્ર વિસ્તારના લોકોએ દેખ્યું, જ્યારે પણ આફત આવી ત્યાં ગેનીબેન દરેક સમાજના લોકોની ઢાલ બનીને ઉભા રહ્યા છે. ક્યારે કોઈ સમાજ સમાજને ઝઘડાવવાનું કામ નથી કર્યું. ક્યારેક અમે કહો બેન પોલીસ સ્ટેશન ફોન કરજો કે મારું કામ નહીં. અને હું તો ખાસ કરીને રાજપૂત સમાજને વિનંતી કરું છું કે આપણા ઉપર ઘણી વખત તકલીફો આવી છે તો પણ ગેનીબેન આપણા માટે ઢાલ બનીને ઉભા રહ્યા છે, એનું પણ આપણે ઋણ ચૂકવાનો હવે આ સમય આપણે આવ્યો છે.
હમણાં ઠાકરસિંહભાઈએ કીધું કે બધા અગિયાર અગિયાર રૂપિયા, મેં કીધું સસ્તામાં પતાવ્યું. અમે વિચાર્યું તો વધારે કરવું પડશે, પણ જો અગિયાર રૂપિયા થોડો કરવાનો તો સસ્તામાં પતાવ્યું કેવરાય. પણ તમારે તમારા જેટલા ગામડા છે, છે ગઢાટથી લઈને બોરુ દુધોહણ સુધી જો પોતપોતાનું ગામ છે એની અંદર તાકાતથી જેટલું એ લોકો વોટિંગ કરે એમનું નેવું ટકા થાય તો આપણું અમે નેવું ટકા વોટ થવું જોઈએ. ક્યાંય બહાર આવો તો લાવદો રા, કોઈ રિહોમણે કોઈ હગાઈ હકવાનું ચોક રિહોમણું મણમણું હેડતું હોય તો મહેરબાની કરીને ચૂંટણીના દિવસે એક દી હારું લાવજો, વોટ કરાવીને પછી ના બે તો પાછો દાવો થાય, પણ એક દી વોટ કરવા માટે બહુને લાવજો રી. ચોક તમારા ગામની અંદર તમે સરપંચની ચૂંટણી લડ્યા હો, સભ્યની ચૂંટણી લડ્યા હો, તાલુકા જિલ્લાની ચૂંટણી લડ્યા હો, એની રીત હોય ગેનીબેન ઉપર ના કાઢતા હું બે હાથ જોડીને વિનંતી કરું છું. નાકા જ્યારે ગણતરી થાય ત્યારે ખબર પડે કે હવે સરપંચની ચૂંટણીની લડ્યા હો, હું ને ઠાકરસિંહભાઈને રી કાઢો બી ગેનીબેન ઉપર, એવું ના કરતા. બધા આજ સુધી આલ્યા છે એને વિનંતી કરજો, ભાઈ અમે તમને આલ્યા છે તો અમને મદદ કરજો ને. એ જે રીતે ચૂંટણી લડે છે એવું આપણે હવે ચૂંટણી લડતા શીખજો. આમ તો હવે કેવું પડે એવું નથી. આપણે આ વિધાનસભાની ચૂંટણી આ વખતની દેશી કોઈને કોઈ કેવું પડે નથી, બધા સમજુ છે ચો શું કરવું બધાને ખબર હોય છે. અને વાવમાં ગેનીબેન ચૂંટણી લડતા હતા, થરાદમાં હું ચૂંટણી લડતો હતો. મારે થોડાક સંઘર્ષ લોબો હતો, કંઈક ટૂંકું પડ્યું હોય અને એનું તમને ચોક દુઃખ થયું હોય તો બે હજાર ચોવીસથી લોકસભાની ચૂંટણીમાં ગેનીબેનને જીતાડીને વિજય બનાવો તો જે અમારે નાનું મોટું જે બાકી રહી ગયું એ પૂરું થઈ જાય. ખૂબ વીતી છે આ વિધાનસભામાં ચૂંટણીમાં, ખૂબ વીતી છે, એટલે જે વીતી છે હવે અહીંયા પર વિતાવી છે. એટલે મહેરબાની કરીને ચોય તમારો કોઈનો વોટ ના બગડે એ બધાએ ખબર રાખવાની છે, કોઈ વોટ રહી ના જાય. અમે બધી બીજી બધી સમાજ તો મહેનત કરશું, પણ આપણે જો સંબંધો એના ફોન કરજો, આખા તાલુકા ભાઈયાળીનો દોયડો બોધ્યો તો કે દો અને ભુવાજી તો પૂછાયણા હોય ને અહીંયાને કહેજો કે આનો વોટ ગેનીબેનને આલવાનો છે. કેમ કે સાહેબ અમારા વિસ્તારમાં ભુવાજીના આમાં હેદવાણી પ્રગણું હોય કે થરાદ હોય, દિયોદર હોય, આની દિશા હોય તો ભુવાજીનો બધી જગ્યાએ હોલ્ટે હોય, તો પૂછાયણા હોય, અને મહેરબાની કરીને અમારા વતી કહેજો કે આ વખતે દોણો ગેનીબેનને આલજો, એ વિનંતી કરું છું. લાંબા સમયથી બેઠા ગેનીબેનને આપણે હોભળવાના છે, બધાની આબરૂ સાચવજો એ વિનંતી સાથે આપશો. રામ.